આજરોજ પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોરના જન્મદિવસની કૃષ્ણધામ ગૌશાળા ખાતે ઉજવણી. પાટણ જિલ્લા હોમગાર્ડ યુનિટ અને ભારતીય કિસાન મોરચા દ્વારા વૃક્ષારોપણ, ગાયોને ઘાસચારો, પશુ પક્ષીઓને ચણ જેવા અન્ય કાર્યક્રમો યોજાયા. આ કાર્યક્રમમાં પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દશરથજી ઠાકોર, જિલ્લા હોમગાર્ડ કમાન્ડર સંજયજી ઠાકોર, કિસાન મોરચા ભીખાભાઈ ખેર, હિતેન્દ્ર ચૌહાણ, નિકુલ ઠાકર, કલ્પેશ ઠાકર તથા ભારતીય જનતા પાર્ટીના કિસાન મોરચાના હોદ્દેદારો, હારીજ તાલુકા હોમગાર્ડ યુનિટ કૃષ્ણધામ ગૌશાળા ખાતે આ કાર્યક્રમમાં જોડાયા હતા. પાટણ જિલ્લા પ્રમુખ 55માં જન્મદિવસ હોવાથી 55 વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. જિલ્લા હોમગાર્ડ કમાન્ડર સંજયજી ઠાકોર દ્વારા જણાવાયું હતું કે અમારા પૂર્વ હોમગાર્ડ કમાન્ડર અને જિલ્લા પ્રમુખના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ભીખાભાઈ ખેર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતમાં અને કેન્દ્રમાં પર્યાવરણ બચાવને લઈ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન આજે હારીજ કૃષ્ણધામ ગૌશાળા ખાતેથી કરવામાં આવ્યું છે. પાટણ જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવશે. રિપોર્ટર મનુભાઈ પરમાર, હારીજ.
નામ શું છે અને આજે શું કાર્યક્રમ હતો?
મારું નામ સંજયભાઈ ઠાકોર, પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ ઓફિસર. આજે અમે અહીંયા હારીજ ગૌશાળા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ આપેલ છે, તેમજ ગાયને ઘાસચારો બી આપેલ છે. આજરોજ અમારા હારીજ યુનિટ દ્વારા એક એક ફરતી લેજો.
પાટણ જિલ્લા પ્રમુખ શ્રીમાન ડૉક્ટર દશરથજી ઠાકોર સાહેબનો જન્મદિવસ હોવાથી અમે આજે પાર્ટીમાં જે એમને એક પેડ મા કે નામ એ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો અને ગાયોને લીલું ઘાસ અને પક્ષીઓને ચણ અને સૌ કાર્યકર્તાઓએ ભેગા થઈ અને સાહેબનો જન્મદિવસ ઉજવી અને એમને શુભકામનાઓ આપી.
અન્ય કેટલા વૃક્ષો વાવવા માટેનો આપનો છે કાર્યક્રમ?
સતત અમારો કાર્યક્રમ ચાલુ જ રહેશે અને દરેક સ્મશાન હોય કે કોઈ ધાર્મિક સ્થળ હોય ત્યાં અમે વૃક્ષારોપણ અવારનવાર કરતા રહેશે.
આજે કેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું?
આજે અહીંયા આગળ લગભગ 50એક વૃક્ષોનું, 50 કે 55, સાહેબનો 55મો જન્મદિવસ હતો એટલે 55 વૃક્ષો આવ્યા.